જોઈ લો જોઈ લો યાર, જેલમાંથી છૂટ્યા પછી ચૈતરભાઈ વસાવાનો આ પહેલો વિડીયો. હા યાર, હવે તમે બધાએ બસ વિડીયોની રાહ જોઈને બેઠા છો કે ક્યારે ચૈતરભાઈ વસાવાનો એવો વિડીયો આવે કે તેઓ જેલમાંથી બહાર આવી ગયા છે ને ક્યારે દેડિયાપાડાની અંદર પહોંચી રહ્યા છે. તો હા યાર, હવે તમારી બધાની જે તમે રાહ જોઈને બેઠા છો ને કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી રહ્યા છે, એનો અંત આવી રહ્યો છે અને ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈ વસાવા દેડિયાપાડાની અંદર જોવા મળશે, આદિવાસી સમાજના બધા લોકો સાથે જોવા મળશે. કારણ કે આની પહેલાં જે પાંચ ઓગસ્ટના દિવસે જે હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી હતી એની તારીખ લંબાઈ અને તેર ઓગસ્ટ કરવામાં આવી અને એના પછી તેર ઓગસ્ટમાં જે સમય મર્યાદા પૂરી થઈ જતા અઠ્યાવીસ ઓગસ્ટ કરવામાં આવી. એટલે કે આજે ફાઇનલી હાઈકોર્ટની અંદર એમની જે જામીન અરજી ઉપર સુનાવણી છે એ બસ હવે ગણતરીના કલાકોની અંદર સાંભળવામાં આવશે અને આપણને ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી આજે છૂટવાના છે કે નહીં. ફાઇનલી યાર, આ વખતે તમે જે રાહ જોઈને બેઠા છો ને કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવાના છે કે નહીં, આ વખતે છૂટી જ જશે. કારણ કે યાર, આની પહેલાં જે આટલા વખત નથી છૂટ્યા તો આ વખતે તો છૂટી જ જવાના છે. તમને શું લાગે છે કે આ વખતે ચૈતરભાઈ જેલ જેલમાંથી છૂટશે કે નહીં એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને જ્યારે જેલમાંથી છૂટશે ત્યારે યાર જે માહોલ થવાનો છે એ બહુ અલગ પ્રકારનો થવાનો છે. ગુજરાતની અંદર કોઈએ વિચાર્યું નહીં હોય એવો માહોલ આદિવાસી સમાજના લોકો કરશે. ઢોલ નગારા શરણાઈ સાથે, જે હાથી ઘોડા ડીજે સાથે બહુ મસ્ત રીતે ચૈતરભાઈ વસાવાનું ફૂલ પહેરાવીને સ્વાગત કરવાના છે એવું આપણને અત્યારે સોશિયલ મીડિયા થકી અમારા આદિવાસી સમાજના જે અમુક મિત્રો દ્વારા મને જાણવા મળી રહ્યું છે. તો આગળ તમને માહિતી આપું છું કે ક્યારે ચૈતરભાઈ વસાવા દેડિયાપાડાની અંદર આદિવાસી સમાજના લોકો વચ્ચે ઉપસ્થિત થવાના છે અને જ્યારે જેલમાંથી છૂટશે ત્યારે જેવી રીતે તેઓ જેમ તેમ છૂટશે નહીં, એક સિંહ જેવું મિજાજ સાથે બહાર નીકળશે. આ જે વિડીયો જોઈએ એવી જ રીતે બહાર નીકળવાના છે બહુ મજબૂતાઈ સાથે. તો આગળ વિડીયોની અંદર મળું છું તમને ચૈતરભાઈ વસાવા ક્યારે દેડિયાપાડાની અંદર પહોંચે છે, આદિવાસી સમાજના લોકો વચ્ચે ઉપસ્થિત થાય છે. ફાઇનલી યાર આ વખતે છૂટી જવાના છે. કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો તમારું શું કહેવું છે. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નવી માહિતી તમને નવા વિડીયોની અંદર આપું છું.